વિનાયક હાઉસિંગ ખાતે વોર્ડ નંબર અગિયારના કોર્પોરેટર દ્વારા ગણપતિ બાપાની આરતી કરવામાં આવી. સનફાર્મા રોડ પાસે આવેલ વિનાયક હાઉસિંગ ખાતે છેલ્લા વીસ વર્ષથી ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે આજે ગણપતિ બાપાનો પાંચમો દિવસ હોય વોર્ડ નંબર અગિયારના કોર્પોરેટર સંગીતાબેન ચોકસી અને નરવીરસિંહ બાપુ, વોર્ડ નંબર અગિયારના પ્રમુખ ભાર્ગવ રાવલ તથા વોર્ડ નંબર અગિયારની તમામ ટીમ અને વિનાયક હાઉસિંગના આગેવાનો અને વિનાયક હાઉસિંગના તમામ હાજર રહીને ગણપતિ બાપાની આરતીમાં લાભ લીધો હતો અને ગણપતિ બાપાની પ્રાર્થના કરવામાં આવી હતી.
સૌપ્રથમ સૌને હું ગણેશ ઉત્સવની શુભકામનાઓ પાઠવું છું. આજે ગણપતિનો પાંચમો દિવસ છે અને આપણા જે વિઘ્ન હર્તા ગણપતિજી છે એ ખૂબ જ અત્યારે સરસ રીતે આપણે એમની આરતી અને એમનું જે ભક્તિગાન અને જે આપણે કરી રહ્યા છે. અને આજે આ મારું દત્તક લીધેલો જે વિસ્તાર છે સનફાર્મા ખાતે વિનાયક ગુડા, એમાં આજે આ ગણપતિનો ઉત્સવ આપણે મનાવી રહ્યા છે. દર વર્ષે અહીંયા ઘણા બધા વર્ષોથી દર વર્ષે અહીંયા આ ગણપતિનો ઉત્સવ મનાવવામાં આવે છે અને સૌ મોટી સંખ્યા બધા ભેગા થઈને આ ગણપતિનો ઉત્સવ ઉજવી રહ્યા છે અને એક આખી એક એકાત્મતાની જે એકતાની જે એક લાગણી છે એ આમાં ઉદ્ભવે છે. અને આ જ રીતે આ સૌ આજે અમારા બીજા એક નવા બી પાછા યુવા બી એક બધા યુવાનું પણ એક યુવક મંડળ પણ અહીંયા ઊભું થયું છે, એટલે એ લોકોને પણ શુભકામના અને સર્વ અહીંના જે રહીશો છે એ લોકોને પણ મારી ખૂબ ખૂબ શુભકામના. આ જ રીતે એ હર હંમેશ દર વર્ષે આટલું સુંદર ગણેશ ગણેશ ઉત્સવનું આયોજન કરે એવી મારી પ્રાર્થના. Thank you.
Vinayak વિનાયક હાઉસિંગ ખાતે આરતી કરવામાં આવી, શું કહેશો?
ગજાનન ગણપતિ મહારાજ વિઘ્નહર્તા એવા ગણપતિનો આજે ઉત્સવનો પાંચમો દિવસ છે. આજે અમારા વોર્ડ નંબર અગિયારમાં આવેલ સનફાર્મા રોડ ઉપર વિનાયકપુરામાં આરતી કરવામાં અમને અવસર મળ્યો. લોકોનો આ જ ઉત્સાહ ધર્મના માટે બન્યો રહે એવી સૌને શુભકામનાઓ પાઠવું છું. આ જ બહાને વિસ્તારમાં એક પ્રવાસનો પણ અવસર મળી રહ્યો છે. રોજ અલગ અલગ વિસ્તારમાં જવાનું થાય છે. આ જ રીતે આપણે ધર્મને અને સંસ્કૃતિને જાળવી રાખીએ એવી યોજના સાથે સૌ નગરજનોને શુભકા ગણેશ ચતુર્થીની શુભકામના પાઠવું છું.